હાલો મિત્રો, જય માતાજી. આજે આપણે જોઈશું કોબી બટેકાનું શાક કુકરમાં કરવાની રીત. આમ તો બધા જ ઘરમાં કોબીજ બટેકાનું શાક તો બનતું જ હોય છે, પણ કુકરમાં ફટાફટ કોબી બટેકાનું શાક કઈ રીતે થાય તે આજે આપણે જોશું અને બનાવશું. તમે જોઈ શકો છો, આપણે ઝીણા સંભારેલા કોબીજ અને બટેકા વાટકામાં ધોવા માટે કાઢી લીધા છે. કોબીજ બટેકા સાથે રાખશું પાણી નાખીને ધોવા માટે, અને આ ટમેટાં આપણે અલગથી સુધારી લીધા છે. તો આપણે કુકરમાં ફટાફટ કોબી બટેકાનું શાક કઈ રીતે બને તે આપણે જોઈએ. આપણે આદું છે તે સુધારીને નાખશું અને આ થોડું લસણ છે તે આપણે આ ખાયણીમાં ખાંડી નાખશું. હવે આપણે આ લસણ બરાબર ખંડાઈ જાય તેમાં મરચું નાખી અને લસણ બરાબર ખંડાઈ જાય એટલે આપણે આ વાટકામાં કાઢી લેશું. આ ચપટી ભરી અને સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું નાખવાનું છે અને તે આપણે આની સાથે હલાવી નાખવાનું છે. આ એક સરસ ચટણી તૈયાર થઈ ગઈ છે. આપણે આમાં થોડુંક પાણી ઉમેરી અને આની પેસ્ટ બનાવી લેશું. અને થોડુંક પાણી નાખી અને આપણે હલાવી લેવાનું છે. આમાં સાથે મીઠું પણ આપણે નાખી દેવાનું છે. આ ચપટી ભરી અને સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું નાખવાનું છે અને તે આપણે આની સાથે હલાવી નાખવાનું છે. આ એક સરસ ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ કુકરમાં બે પાવરા જેટલું તેલ નાખવાનું છે, બેથી ત્રણ પાવરા જેટલું. ઘરમાં જે રીતે તેલવાળું શાક ખાતા હોય એ પ્રમાણમાં તેલ નાખવાનું આવે છે. અમારે ત્યાં બહુ તેલવાળું શાક નથી ખાતા એટલે આટલું તેલ આપણે નાખશું. તીખું મોરું સ્વાદ પ્રમાણે સૌ સૌના ઘર પ્રમાણે બનાવવામાં આવે છે. હવે આપણે આમાં ચપટી ભરીને રાઈ ઉમેરશું. રાઈ આવી જાય પછી આપણે આમાં જીરું નાખશું.
ત્યાં લગી આપણે આને તેલમાં ગરમ થવા મૂકી દઈશું. બધી જ રાઈ આવી અને એક બાજુના ભાગમાં આવી જાય ત્યારે આપણે રાઈ આવી ગઈ એમ માનશું. ચપટી નાખશું જીરું અને લાલ મરચાં છે મારી પાસે, તો થોડાક લાલ મરચાં, તમાલપત્ર છે તો તમાલપત્ર થોડા નાખશું અને લીમડાના પાન છે તો લીમડાના પાન આપણે નાખી શકશું. આખી ડાળખી નાખવી છે એટલે ન ભાવે તો આપણે આ પાન કાઢી શકીએ, એટલે આ લીમડાની ડાળખી નાખી દઈશું. અને હવે આપણે ચપટી લેશું હિંગ. આ હિંગનો વઘાર આપણે કર્યો અને એમાં આપણે હવે આ જે સુધારીને ટમેટાં રાખ્યા છે એ ટમેટાં આપણે નાખી દઈશું. હવે આ ટમેટાં જે નાખ્યા છે એ આપણે હલાવી નાખવાનું છે. ટમેટાં સાતળી લેવાના છે ગરમ તેલમાં. ટમેટાં સતળાઈ જાય એટલે જે આપણે આ કોબીજ અને બટેકા સુધારીને રાખ્યા છે એ આપણે નાખી દેવાના છે. એક હાથે શાક બનાવવું અને એક હાથે વીડિયો ઉતારું છું, એટલે વીડિયો થોડોક ઉતારવામાં ઓલું થઈ રહ્યું છે. આપણે જે આ કોબી બટેકા સુધારીને રાખ્યા છે એ આ પાણીમાં આપણે ધોવા મૂક્યા હતા, એમાંથી ધોવાઈ ગયા અને આપણે ધોઈને સીધા કુકરમાં આપણે નાખીએ છીએ. હવે આને આપણે થોડુંક હલાવી લેશું. કોબીજ, બટેકા અને ટમેટા ત્રણેયનું મિક્સ શાક આપણે બનાવી રહ્યા છીએ. હવે આમાં આપણે જે આ ચટણી તૈયાર કરી હતી, લસણ અને આદુ ખાંડી અને બનાવી હતી, એ ચટણી આપણે ઉમેરી દઈશું. હવે આને બરોબર મિક્સ કરી લેશું.
હવે આ વાટકામાં પાણી નાખી અને વાટકો બરોબર લોઈ અને પાછું આપણે આ પાણી શાકમાં નાખી દઈશું, જેથી ચડવા માટે થઈને કામ આવી શકે. અને હજી અડધો ગ્લાસ જેટલું પાણી આપણે નાખી દઈએ, જેથી કોબીજ બટેકા બરોબર ચડી જાય. અને હવે આપણે આને હલાવી લેશું અને આનું ઢાંકણું બંધ કરી દઈશું. ધીરા તાપે ત્રણ સીટીમાં તો કોબીજ બટેકાનું શાક ખૂબ જ ઝડપી અને સરસ બની જાય છે. હવે આપણે આ કુકરનું ઢાંકણું બંધ કરી દીધું છે અને આને આપણે ત્રણ સીટી થવા દેશું અને પછી કુકર એમને બંધ જ રાખશું. ઠરી જાય પછી જ કુકર ખોલવાનું છે અને હલાવીને જોઈ જશું કે કઈ રીતે રહે છે. જે રસો રાખવો હોય તો આમાં રસો રાખી શકાય છે અને કોરું ખાવું હોય તો કોરું પણ રાખી શકાય છે. શાક આપણું ચડી રહ્યું છે ત્યાં સુધીમાં આપણે આ કોથમરી સુધાર લેશું અને શાકમાં ઉપર આપણે આ કોથમરી નાખશું. તમે જોઈ શકો છો કુકરમાં ધીમા તાપે આ શાક ચડી રહ્યું છે. જોઈ શકો છો આ સીટી થઈ જાય છે કુકરમાં. અને ત્યાં આપણે આ કોથમરી પણ સુધારાઈ ગઈ છે. હજી આપણે આ બે સીટી થવા દેશું. ત્રણ સીટીમાં આપણે આ શાક લઈ લેશું. આ બીજી સીટી થઈ ગઈ છે. બસ હવે આપણે જોઈશું, થોડોક રસો છે. આપણે હવે કુકરને આમ જ બંધ રાખશું, એની મેળે જ વરાળમાં થોડું ઘણું ચડી જશે. અને હવે આપણે ગેસ બંધ કરી દઈએ છીએ અને જ્યાં લગી કુકર ઠરે ત્યાં લગી એમને બંધ ને બંધ આપણે રહેવા દઈશું. અને પછી આપણે આમાં કોથમરી જે ઝીણી સુધારેલી છે આપણી પાસે એ આપણે આની અંદર નાખી દઈશું.
તમે જોઈ શકો છો મિત્રો કે આ કોબીજનું શાક કુકરમાં ખૂબ જ ઝડપી અને ખૂબ જ સરસ મજાનું બની ગયું છે. હવે આપણે આને એક આ તપેલામાં કાઢી લેશું અને આ જ કુકરમાં આપણે ખીચડી બનાવી છે માટે. અને આમાં જે આપણે આ કોથમરી સુધારેલી છે એ આપણે ઉમેરી દઈશું. રસાવાળું કોબીજનું શાક ખીચડીમાં ખાવા માટે આપણે તૈયાર થઈ ગયું છે. આમાં આપણે સ્વાદ મુજબ લીંબુ નાખવું હોય તો લીંબુ પણ આપણે નાખી શકીએ છીએ. તમે જોઈ શકો છો આ કોબીજ બટેકાનું રસાવાળું શાક કુકરમાં ખૂબ જ ઝડપી રીતે બની ગયું છે.